છે જાય છે ને તો બધાય જાય છે, ન કે એકય નહીં જાય. જાય છે તો બધાય જાય છે. બોલાવો આજે આયોજકને. હાલો, ગાડીઓ લઈને આયા. હાલો, બધાય બાઈક લઈને આયા હો કે ના આયા? આયા હો ને? હાલો બધાય છે ભેગા.
એ કોને બધાને હારે જવું છે? ડ્રો ડ્રો કરવાનો છે ને તમારે, તો પાંચ જણા નક્કી થઈને આવો ને, બધું વસ્તુ અહીં લઈ આવીને ચાલુ કરાવે. બાકી આનું ક્યાં પીધેલાનું સાંભળો, દોઢ બધા અહીંયા ક્યાં જાય? હું પાંચ જણા તો તમારે નક્કી કરવાનું છે. હા, બે જાવ. હાલો, ડ્રો તારા લીધે તેમ. હાલો, એ સ્ટેજ ઉપરથી ઉતરો બધા નીચે. હાલો હાલો હાલો, એ સ્ટેજ ઉપરથી નીચે બધાય. હાલો હાલો, એ આયોજક ક્યાં હે? એ ઉભો થાય ભાઈ. હાલો, એ પાંચ જણા નેરી આવો, સાઈડમાં રહ્યો. હાલો, એ પાંચ જણા, પાંચ જણા આવો એલ્યા. હાલો હાલો, એ આ બધું લેતા આવી હો ટિકિટ બધી. બીજા બીજા હેઠે બેહો બધાય. જો ડ્રો થવા દેવો હોય તો હેઠે બેહો હો. બે ફટાફટ લઈને આવો. હાલો હાલો, એ પાંચ જણા ભેગા જવાની, ભેગા પાંચ જ જણા હો, બાકી એમ સેવી ફટાફટ જાઓ. હાલો,
એક પોલીસ વાળો ભેગો થાવ.
એ બીજી બીજી પબ્લિક કોઈ ન જાય હો, બીજી શાંતિ જ બેહો અહીંયા. જો ડ્રો થવા દેવો હોય તો.
હાલો એ બેહો, એટલે આ ઘડે લઈને આવે છે બધું. દુકાનની જવાબદારી કોઈ ન હોય.
કાંઈ વાંધો નહીં, એમાં એવું છે.
એ ખોટો અવાજ નહીં હો, પછી પોલીસને પોલીસની એક્શન લેતા આવડે છે હો. ઓનલાઈન નો થાય ને ઓફલાઈન.
હાલો, પેલા ઘડી શાંતિ જાડવો. ત્રણ જણા એક ચાર શાંતિ રાખો. સમાજ છીએ આપણે. કા ડરો કરો કા પૈસા લાવો પાછા. જય સુવાડિયા કોળી ઠાકોર, જય વેલનાથ.
એટલે શાંતિ રાખો.
હલો હલો, શાંતિથી બેસી જાઓ ભાઈઓ. વીસ મિનિટની અંદર તમારો ડ્રો ચાલુ કરવું.
હાલો થાનગઢની પોલીસ સ્ટેશને હતા. હાલો
સમાજ છે હો, સમાજ એક થઈને હાલો હો. ઠાકોર સમાજ હોય ને તો આવજો, બંગડીયું પહેરી હોય ઈ નહીં હો.
ઠાકોર હોય તો આવજો, બાકી રાખાથી રાખનો જિલ્લા. ઠાકોર હોય તો આવજો.
જય વેલનાથ, જય વેલનાથ, જય વેલનાથ. હાલો હંધાય થાન પોલીસ સ્ટેશને હો, એક હાથે તાળી નહીં પડે, હંધાય આવજો હો. બધે સમાજના હો, બધાય આવો. એવું નહીં ઠાકોર સમાજ એક, હંધાય જેટલી સમાજના હોય ને અહીંયા હંધાય આવજો હો. ન્યાય લ્યો, આપણી સાથે ફ્રોડ થયું છે હો, ફ્રોડ કર્યું છે આમની આપણી સાથે.
ન્યાય માટે લડો. પાંચસો પાંચસો રૂપિયા ટિકિટના પૈસા આપ્યા છે. ન્યાય માટે બધા લડો, હપ કરો, જાગો. અઢાર વન.
થાનનો હું જય ઠાકોર.
તમે બોલતા
મેં તો જેટલું કીધું ગાદે ભાઈ ગયો.
હલો, માયક દેવું. બોલો,
હવે હું કરું? મારે મારા પૈસા ગયા.
તમારે બોલવું બોલો. માયક નથી દેવું કોઈને, માયક કોઈને નથી દેવાનું. બોલો
અમારા ભૈયા ગયા,
મારા પૈસા ગયા.
બોલો એલા, બોલો બોલો.
એ આશી આ લાઈટું બાઈટું બધું લઈને જાજો અહીંયા.
લાઈટું
અહીંયા કાંઈ રહેવું ન જોઈ.
અને તૈણે તનની આબરૂ જાવી જોઈએ.
હાલો ડાયરેક્ટરનો મેળો.
ના આબરૂ વાળો હો. એ આ બધા બુટલેગર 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 આ બધા તૈણે તન વાળા.
એ આ ડરો તો
ડરો બરો જો મય પછી તરણેતરનું નામ મળ્યું ને એક ટાંકા નહીં હાજર હો. તરણેતર વાળો કયો એજન્ટ હે આમાં? તરણેતર વાળો એજન્ટ એક બતાવો. હા ઈ કયો તમે તરણેતર ની કયો હતો? એક તરણેતર નું ન બોલતા ભાઈ, તો અહીંયા જઈને મારી નાખો બધાને. જાઓ અહીંયા જઈને તમારામાં સત્તા હોય ને. અત્યારે અરે આ અસલ અસલ તમે પબ્લિક હોય ને તો અહીંયા તને માની નાખો, એટલી સત્તા હોય ને તો આ બોલે એમ. ક્યાં
ઓય, લાઈટું કાઢ લેવી. કયો કાઢે લાઈટ? અહીં તો અહીંયા અહીંયા જો મારું ગામ જેવો. તારે એજન્ટ ને મારી નાખવો હોય ને તો મારી નાખો.
ભોસડીનું કામ અમારું હતો. આ તો પોલીસ વાળા હતા ને એટલે.